નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું લાલ બહાદુર શાસ્ત્રી વિશે. અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ લાલ બહાદુર શાસ્ત્રીનું અવસાન થયું હતું. તેઓ સ્વતંત્ર ભારતના બીજા વડાપ્રધાન હતા. તેમના કાર્યકાળ દરમિયાન વર્ષ ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ તથા નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એટલે કે એનડીડીબીની સ્થાપના થઈ હતી. વર્ષ ઓગણીસો ચોસઠમાં તેમના જ કાર્યકાળમાં શ્રીલંકામાં રહેતા તમિલોની સ્થિતિ સુધારવા માટે શ્રીમાઓ શાસ્ત્રી કરાર થયા હતા. તેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. વર્ષ ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના સમયે સોવિયત સંઘ એટલે કે રશિયાની મધ્યસ્થી દ્વારા પાકિસ્તાન સાથે દસ જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ આયુબ ખાન અને લાલ બહાદુર શાસ્ત્રી વચ્ચે તાશ્કંદ કરાર થયા હતા. લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ વિજયઘાટ નામે જાણીતી છે. વારાણસી એરપોર્ટનું નામ બદલીને લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટ રખાયું છે. ત્યારબાદ જાણીશું સ્લમ ડોગ મિલિયનેર વિશે. આજના દિવસે વર્ષ બે હજાર નવમાં ફિલ્મ સ્લમ ડોગ મિલિયનેરે ગોલ્ડન ગ્લોબ એવોર્ડ મેળવ્યો હતો. ફિલ્મને આ પુરસ્કાર છાસઠમાં ગોલ્ડન ગ્લોબ એવોર્ડમાં મળ્યો હતો. ફિલ્મનું નિર્દેશન ડેની બોયલે કર્યું હતું. આ ફિલ્મમાં અનિલ કપૂર, ઇરફાન ખાન, સૌરભ શુક્લા, મહેશ માંજરેકર, દેવ પટેલ, ફ્રીડા પિન્ટો સહિત ઘણા ભારતીય કલાકારોએ કામ કર્યું હતું. જય હિન્દ, જય ભારત.